મોરબીમાં માળિયાના ગામડાઓ પર અત્યારે પૂરનું સંકટ છે. મચ્છુ બે ડેમમાંથી એક પોઈન્ટ અઢાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મચ્છુ નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. પ્રચંડ પ્રવાહ સાથે નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. મચ્છુ બે ડેમના સત્તર દરવાજા અગિયાર ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે.
બે દિવસથી પડી રહેલા સતત ભારે વરસાદને પગલે હવે મોરબીનો જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ જે કહેવાય એ હવે ઓવરફ્લો થઈ રહ્યો છે, કારણ કે અત્યારે જે રીતે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે તેને લઈને અત્યારે મચ્છુ બે ડેમના સત્તર દરવાજા જે છે અગિયાર ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે અને એક લાખ અઢાર હજાર ક્યુસેક પાણી જે છે એ હાલ નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે અત્યારે આ જે મચ્છુ નદીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, રૌદ્ર રૂપ નદી મચ્છુ નદીનું અત્યારે જોવા મળી રહ્યું છે અને તેને લઈને મોરબી માળિયાના ચોત્રીસ જેટલા જે ગામો છે તેને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, કારણ કે જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે ક્યાંક ને ક્યાંક સાંજ સુધીમાં માળિયાના ગામડાઓમાં પાણી ઘૂસી જાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. નિલેશ પટેલ, Sandesh News, મોરબી.